આજે ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારીમાં સીબીએસઈ સેક્શન એટલે કે પ્રાઇમરીમાં થ્રી ટુ એટ ક્લાસીસનું સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું હતું, જેનું થીમ હતું સ્ફૂર્ત. સ્ફૂર્ત એટલે એનર્જી, સ્ફૂર્ત energy of body, mind and soul. તો આ થીમ પરથી સ્ટુડન્ટ્સને એ જાણવામાં આવ્યું કે અ, કેટલું ઇમ્પોર્ટન્ટ છે આપણું ફિટ રહેવા માટેને એનર્જી કેવી રીતના આપણે મેન્ટેન કરી શકીએ. ફોર this, આ ઇવેન્ટ માટે અમારા ચીફ ગેસ્ટ હતા મિસ્ટર અલ્પેશ પટેલ સર, જેઓ કે ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ ઓફિસર છે. એમણે સ્ટુડન્ટ્સને પ્રોત્સાહન કર્યા ને આગળ વધવા માટે પ્રેરણા આપી. અમારી સ્કૂલમાં ફોર હાઉસીસ છે: ટાટા house, Ambani house, doctor Kalam house and Gandhiji house. એ ચાર હાઉસના ચાર અલગ અલગ કલર છે, એટલે કે સ્ટુડન્ટ્સ એક સાથે ટીમ વર્કમાં કેવી રીતના કામ કરે ને કેવી રીતના આગળ વધે. તો સ્કૂલ્સ એ લોકોને પ્રોત્સાહન આપે કે કેવી રીતના ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ માટે એ લોકો વર્ક કરી શકે સાથે. સો વિથ this, એના માટે હું અમારા મેનેજમેન્ટ મેમ્બર્સને, અમારા પેરેન્ટ્સને, ટીચર્સને, બધાને thank you કહેવા માગું છું અને congratulate all the students and best wishes for their future.